તો મેં પૂછવા ગયો, ભાઈ, તમે આટલો અડધો કલાક તો તમે આ ઊભી રહ્યા છો, તો 5 મિનિટ હજુ ઊભી રહેવામાં શું? તેટલામાં એ લોકોએ મારામારી ચાલુ કરી નાખી. તો તેમાં એ લોકો જેવો મેં ત્યાં એ લોકોને કહેવા ગયો એટલામાં એ લોકો આવ્યા, પહેલે મને ખુરચી મારી પછાડતી, પછી મને અહીંયા માર્યું. પછી મેં જેવો ટર્ન થયો, મેં નાહવા ગયો, મારા માથામાં બિયરની બાટલી ફોડી. તે મેં એના પછી છૂટીને મેં જેમ તેમ બહાર નાઠો. એના પછી આ ભાઈ આવ્યો પછાડતી નાતો નાતો. આ ભાઈ બે અગાડી ગયેલા હતા બહાર, એ લોકો ફટાફટ નાહી ગયા, એ લોકો હાથમાં નહીં આવ્યા. આ ભાઈ હાથમાં આવી ગયેલો, આ ભાઈને માર્યો. આ ભાઈને આ નાકમાં એક હતો ટેટુવાળો હતો, તાનો રાજુ કરીને નામ છે તે, અને નાકમાં નાકમાં 4 પંચ માર્યા તેણે, ને કમરમાં લાત ને એવું માર્યું એને. પછી અમે બધા બહાર નીકળી ગયા ને પછી પેલો જે સંદીપભાઈ જે હમણાં જે આપણે આ વચ્ચે નહીં રહ્યો, એને મારતા મારતા લાવ્યા અને જે મને બાટલી મારેલી ને માથામાં, એનું જે આ બૂચ રહી ગયેલું ને એ એના પેટમાં મારી દીધું ને પછી એક બાટલી પછાડી ફોડી, એટલે તે એકદમ એ થઈ ગયો. તે બી આવ્યો તો એ લોકો 10-15 જણા બધા ટોટલ મારતા મારતા તેને બહાર મેન રોડ સુધી લાવ્યા.
અહીં આદિવાસી સમાજના સાંસદ છે, આદિવાસી સમાજના ધારાસભ્ય છે. જો એ અમારી સાથે આદિવાસી સમાજની સાથે રહેવાનો હોય તો તમને અમારા રામ રામ, અમને તમારું કઈ કામ નહીં.
દાદરાનગર હવેલીમાં નરોલી ખાતે પુષ્પક બાર એન્ડ રેસ્ટોરન્ટ આવેલો છે, જ્યાં ખાવા માટે, પાર્ટી કરવા માટે સંદીપ અને એમના 5 સાથીઓ ગયા હતા. પણ જ્યારે સંદીપ અને એમના સાથીઓ રેસ્ટોરન્ટ અને રેસ્ટોરન્ટ બારમાં ગયા ત્યારે એમને કહેવામાં આવ્યું કે બાર બંધ થવાનો છે, તો તમે ઓર્ડર આપી દો. તો સંદીપ અને એના સાથીઓએ ચિકન, મટન કે જે પણ ખાવાનો ઓર્ડર હતો, પાર્ટી એમને કરવાની હતી, એમનો ઓર્ડર આપી દેવામાં આવ્યો. ઓર્ડર આપી અને જમવાનું એમના ટેબલ ઉપર આવી ગયું. પણ અચાનક જ બહારના વેટરો દ્વારા વોચમેનને મોકલવામાં આવે છે અને કહેવડાવવામાં આવે છે કે બાર બંધ થવાનો છે, તમે લોકો ફટાફટ નીકળી જાઓ. ત્યારે સંદીપના સાથીઓ કહે છે કે અમે 4 જણે જમી લીધું છે, 2 જણા જમવાના બાકી છે, એ જમે છે, અમે 5 મિનિટ આપો, અમે અત્યારે નીકળી જઈએ છીએ. પણ બહારના વેટરો એકના બે થતા નથી અને એમની સાથે મારામારી લાગે છે અને મારામારીના ઝઘડામાં બહારના વેટરો સંદીપ અને એના સાથીઓને માર મારે છે, બોટલો માથામાં ફોડે છે અને બોટલો દ્વારા ફૂટેલી બોટલોના બૂચ જે છે, અડધી ફૂટેલી બોટલ સંદીપ વેટરોના હાથમાં આવી જાય છે. બીજા એના 4 સાથીઓ ત્યાંથી ભાગી જાય છે, પણ સંદીપને ખૂબ માર મારવામાં આવે છે અને સંદીપના પેટમાં તૂટેલી બોટલ અડધી ઘુસાડી દેવામાં આવે છે અને ત્યારબાદ સંદીપનું ભાગતા ભાગતા રસ્તા પર આવીને મૃત્યુ થાય છે.
જ્યારે બારનો ઓર્ડર હોય છે કે 11 વાગે બંધ કરી દેવાના, છતાં પણ દાદરાનગર હવેલીમાં 12:30 1 વાગ્યા સુધી બારો ધમધમતા હોય છે, પણ પ્રશાસનને કોઈની પડી નથી. જ્યારે આવી ઘટના થાય છે ત્યારે આવી ઘટના થકી જ પ્રશાસનને ખબર પડે છે કે અમારા વિસ્તારમાં રાત્રે 12-1 વાગ્યા સુધી બારો. ગઈકાલે જ સાંસદ વલસાડ ડાંગ જિલ્લાના સાંસદ ધવલ પટેલે પોતાની પ્રતિક્રિયા આપી અને મૃતકના પરિવાર સાથે વિડીયો કોલ કરી વાતો કરી.
નમસ્કાર સાહેબ. જી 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 જી. હવે પહેલી વાત તો તમને ખૂબ ખૂબ મારા તરફથી સંવેદના છે, જે આ દુઃખદ ઘટના આપણા આદિવાસીને ધોળી સમાજમાં બનીને આપણા વલસાડ લોકસભા એટલે સંજાણના માટે બની, એના માટે તો હું પહેલા તો દુઃખ પ્રકટ કરું છું. સાથે જ છે ને આપણા દાદરાનગર હવેલી એટલે સેલવાસના એસપી અમિત શર્માજી જોડે મેં એકદમ ડિટેલમાં ચર્ચા કરી છે. જેટલા પણ આરોપી છે એમને પકડી લીધા છે અને મેં એમને નિર્દેશ કર્યા છે કે જલ્દીથી જલ્દી અને સખ્તથી સખ્ત સજા આમને મળે એવી અમે બધું કામ કરવાના છે. અને જ્યાં લગીને એમને સજા નહીં મળી જાય ત્યાં લગીને હું કેસ ટ્રેક કરીશ ને હું તમને વચન આપું છું, આ જે પણ આરોપી છે એ લોકોને છોડશો નહીં, એમને મોટા મોટી સજા થાય એવું આપણે બધા કરશું. હું ધોળિયા સમાજ, આપણા આદિવાસી સમાજ ને વલસાડ લોકસભાના દરેક લોકો માટે હંમેશા હાજર રહીશ ને તમે પણ ચિંતા કરતા નહીં. તો થોડા દિવસમાં તમને બી મળવા આવવાનું હતું ઘરે સંજાણમાં.
અને એમને સાંત્વના આપ્યું કે તમને ન્યાય મળશે અને ગુનેગારોને કોઈ પણ ભોગે છોડી દેવામાં આવશે નહીં. ત્યારે હાલ આજના રોજ ધારાસભ્ય, વાંસદાના ધારાસભ્ય અને આદિવાસી નેતા અનંત પટેલ પણ નરોલી સંજાણ ખાતે જઈ અને મૃતક પરિવારના સાથે મુલાકાત કરી અને મુલાકાત કરતા એમણે સંદીપને ન્યાય મળવા માટે અને આદિવાસી વિસ્તારમાં આવીને બહારથી લોકો ધંધો કરે છે, બહારથી આવીને પોતાનો બિઝનેસ કરે છે, તો એમણે ચેતવણી પણ આપી છે કે તમે અહીંયા આવીને ધંધો કરો છો, વેપાર કરો છો, પણ તમે તમારા કાયદામાં રહીને કરજો, આદિવાસી વિસ્તારના લોકોને છેડશો નહીં. અને સંજાણ બંધનું એલાન પણ અનંત પટેલ દ્વારા આપી દેવામાં આવ્યું છે કે સંદીપને મૃતક સંદીપને જ્યાં સુધી ન્યાય ન મળે, એમના પરિવારની માંગણી છે કે એમના પરિવારમાં બે દીકરી છે અને એક બહેન છે, કમાવનાર એક જ દીકરો હતો સંદીપ, તો સંદીપના પરિવારને 50 લાખનો મુઆવજો મળે અને વેટરના માલિક ઉપર એટ્રોસિટી એક્ટ પ્રમાણે ગુનો દાખલ થાય, જે ગુનો ત્યાંની પ્રશાસન અને પોલીસ દ્વારા કરવામાં નથી આવ્યો.
અને કોઈ યુવાન, આશાસ્પદ યુવાન સ્વર્ગીય સંદીપ જેવાને મારી નાખવામાં આવે અને યુપી બિહાર જેવી ઘટના આ વિસ્તારમાં થાય અને સમગ્ર આદિવાસી સમાજ ચૂપ રહે, એ કોઈ પણ અંશે સાખી લેવામાં આવશે નહીં. સંજાણના જેટલા પણ યુવાનો છે અને જેટલા પણ આદિવાસી સમાજના હોય, ઓબીસી સમાજના હોય, અન્ય કચડાયેલા સમાજના હોય, જેને મારે આહવાન કરવું છે, જો તમારો ટેકો હોય તો કાલે સંજાણ આપણે બંધ કરશું. તૈયાર છો બધા? તૈયાર છો? આ સંજાણ બંધ એટલા માટે અમે કહીએ છીએ કે આવી ઘટના બીજી આપણા સમાજના અને અન્ય સમાજના સાથે પણ ન થવી જોઈએ. આપણી હોટલ હોય, આપણી દુકાન હોય, કોઈ ગ્રાહક આવે તો એ આપણો ભગવાન છે એમ કરીને આપણે એની સાથે વાત કરતા હોય છે, પરંતુ કોઈ પણ વાત ગુના વગર એને મારી નાખવામાં આવે છે. અને સાથે દાદરા નગર હવેલી પ્રશાસનને પણ અમે કડકમાં કડક સૂચન આપીએ છીએ કે જો તમે એટ્રોસિટી એક્ટ મુજબ માલિક પર કાર્યવાહી ન કરો, જો તમે ખૂનના ફરિયાદમાં માલિક પર તમે ગુનો ન દાખલ કરો અને તમે એનું લાયસન્સ કાયમ માટે રદ ન કરો, તો અમે દાદરા નગર હવેલીના તમામ રસ્તા બ્લોક કરીને દાદરા નગર હવેલીમાં જઈને અમે વિરોધ કરીશું પ્રશાસનનો.
અને સૂત્રો દ્વારા મળેલી માહિતી પ્રમાણે તો પુષ્પક બાર એન્ડ રેસ્ટોરન્ટમાં હંમેશા જ આવી ઘટનાઓ બનતી હોય છે, જેને લઈ એ લોકો માટે કોઈક નવી વાત નથી. પણ જેના દીકરો ગયો છે, જેના ઘરમાં એક મૃત્યુ થયું છે, એઓને જ ખબર પડે કે દીકરો જવાનું પરિસ્થિતિ શું હોય છે. એટલે જ ધારાસભ્ય અનંત પટેલે જણાવ્યું છે કે આવા બાર અને રેસ્ટોરન્ટ ઉપર કડકની કાર્યવાહી કરવામાં આવે અને પુષ્પક જેવા બાર અને રેસ્ટોરન્ટનું લાયસન્સ હંમેશા માટે રદ કરવા માટે એવી પણ એક માંગણી કરી છે.
ત્યાંના પ્રશાસન, ત્યાંના લોકો દ્વારા અથવા માલિક દ્વારા એમનું જીવન નિર્વાહ કરવા માટે બેન અને બે દીકરી માટે 50 લાખ રૂપિયાની આપણે એને વળતર મળવું જોઈએ. એના માટે તૈયાર છો બધા? અને આપણે જે રીતે પ્રભુભાઈ અને રાકેશભાઈએ વાત કરી કે પરપ્રાંતિથી આવીને અહીંયા ધંધો રોજગાર કરો અમને વાંધો નથી, તમે અહીં બે પૈસા કમાવો અમને વાંધો નથી, પરંતુ આતંક ફેલાવવા માટે જો અમારા વિસ્તારમાં આવશો તો અમે અમારા વિસ્તારમાં તમને પ્રવેશવા દેવાના નથી. આદિવાસી સમાજના યુવાન સાથે જો તમે મોતનો ખેલ કરવાના હોય તો અમે સાખી લઈશું નહીં. આવી દાદરા નગર હવેલીમાં કોઈ હોટલ હોય અને બાર હોય, એમને તાકીદે આદિવાસી સમાજ તરફથી અમે સૂચન કરીએ છીએ, આ પ્રકારનું જઘન્ય કૃત્ય કરતા પહેલા વિચારજો. અમે મૃતક સંદીપના પરિવારની સાથે છે, એમને જ્યાં સુધી ન્યાય ન મળે ત્યાં સુધી અમે એમની પડખે રહેશું. આવનારા સમયમાં અમે જિલ્લા કલેક્ટરને મળવા માટે પણ જશું, ત્યાંના એસપીને મળવા માટે પણ જશું, પરંતુ કાલે સંજાણ બંધથી અમારું આંદોલન ચાલુ થશે. બધા તૈયાર છો ને? તૈયાર છો ને? તો આપણે આવતીકાલથી સંજાણ બંધની જવાબદારી આપણી તમામની છે અને આપણે એક દિવસનો બંધ ખૂબ શાંતિપૂર્વક પાળવાનો છે, કોઈને જબરજસ્તી કરવાની નથી.
હવે જોવાનું રહેશે કે આગામી સમયમાં જ્યારે સંજાણ બંધની ચમકી આપી છે, તો શું સંજાણ બંધ રહેશે? જે ચાર માંગો છે આદિવાસી સમાજના લોકોની, ધારાસભ્ય અનંત પટેલના લોકોની, તો શું એ માંગ સરકાર દ્વારા, પ્રશાસન દ્વારા પૂરી કરવામાં આવશે? તો શું આ આંદોલન ઉગ્ર સ્વભાવ પકડશે? એ જોવાનું રહેશે આગામી સમયમાં.